મારાથી બધા મોટા હતા એટલે મારા રોમ રોમ કરવા જવું પડે કે જય શ્રી કૃષ્ણ જય શ્રી રોમ. અત્યારે તો નવું આવ્યું તો હેપી ન્યુ યર, આમાં તો આવડતું એ નહીં. રોમ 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 રોમ. આ કૂતરું એકલું મારું ડાય પડ્યું છે કે કોઈને કહેતું નહીં. એ હારું હો, કોઈને કહેવાનું નહીં તારે. એટલે લેખાજી, લેખા નવાઈના પૈણા છે ને તે લાયા છે, આ પોતે લઈને ફરે છે હેતરાના હેઠા હેઠા. ઓ પેલો રહ્યો ને બે જણો, આ એવું વાતો કરું બે જણો. એ લેખા, એ લેખા, હેડો કે હેડો કે પેલા વિરમબાઈ તમારે ખાવા જવાનું છે અને જોક જવાનું રાખો, જાયણી આયા તો તહેવાર છે દિવાળીનો. બે જણા થોડા નવા નવી પહેણ્યો ઈ જવું પડે એવું લાગે છે. જવા દેજે એ બાજુ અમુક.
મારો ભાઈબંધ પેલો લેખો એ તો આમાં પૈણી ગયો છે, એટલે તો હવે ભાઈબંધ ભૂલી ગયો છે ને પાછો તો જો રસ્તા તો એવા રાખે ને આમ કમ્પ્લીટ રસ્તા રાખીએ. આ બાવરે એમ બાવરે ઉગી ગયા છે. ગઈ સાલ તો ભાઈબંધ નતો પૈણ્યો ને એટલે અમે બે જણા ભાઈબંધો આમ બધા ફરવા ભરવા બધા જતા હતા. લેખાન તો એવો જલસા પડી જાય ને બે, એ તો પૈણી ગયો છે એટલે એ તો એનું બહેરું લઈને ફરે જશે ને બેસતું વળે એનો તો સારું જશે ને મારો બેસતું વરસ કેવું જશે? મારે તો આખો દાડો આમ કરીને બેસી આવવાનું. હું એ પરણ્યો હોત તો મારે મારા બૈરાને લઈને બધા ફરતો હોત ને મસ્ત બધાને ઘેર લઈને બૈરાને લઈને જતો હોત ને બેસતું વરસ કરતો હોત. આ લેખાન ઘેર જવું મારું તો બગડ્યું છે બેસતું વરસ, તેનું એ બેસતું વરસ બગાડું ગમે તે કરીને બેસતું વરસ તો બગાડવું પડશે. હા, વિક્રમ ઠાકોરનું પેલું પિક્ચર આવે છે બેસતા દાડા. હું ને મારા ભાઈબંધ લેખો લંગોટી યાર છે તો અમે બે જણા જઈએ તો કહીએ ઘેર ઘેર બે જણા લડતો આપણો હું અમે આપણે એકલા જ છે, એમને એકલા કરી દઈએ.
હા હા, મને ખબર છે બે તો વર્ષ છે. હા તે કશું હતો નહીં, આપણે જવાનું જ છે. હોવે હોવે હોવે, હું આ ખેતરમાં ચાલ લેવા આવ્યા છે, પછી હું આવું જ છું. તું મારા ઘેર આવી જા તૈયાર થઈ.
તો જે અરે આવજો એટલે હેડજો.
હો હા હા હા, હું આવું જ છું, નહીં ધોઈને તૈયાર થઈને આવો. હા હેડ મેકું.
લ્યો આ પોટલું બંધાવો.
હા હેડ. હા, મારા ભાઈબંધનો ફોન હતો તે બે વર્ષ આવી શકે તે ફરવા જવાનું છે.
ચોય ફરવાની જવાની બધા હંગાત.
ત્યાં શું જવાનું
ઈ માર બુનના ઘેર જવાનું છે ને બેસતા વર્ષનું.
છે? એ તો તમે જી આવવાનું તમારે એકલો ને. હું
ઈ ચોય ભાટકવા નહીં જવાનું, હું જઈ આવવાનું એકલું. હું પેલા ઓણે ઓય આવીશું પછી ભાઈ તમારે બધા રખડવું હોય, મારા બુનના ઘેર એકલી જવું કેવું લાગે?
ઈ મારા ભાઈબંધ અંગાત ના જો કેવું કે જોજો કે લેગો કે તો અમે બૈરાનો થઈ ગયો, અમે તો કે અમારો પેલી કરતો જ નહીં, ભાઈબંધો પાણ આવતો જ નહીં.
હું ભાઈબંધો ના જોડે જવાનું હોય, મારા જોડે ના આવવાનું હોય. આ ઉપાડા હેડો હવે પોટલું.
હું ચોથી ઉપાડું આ પોટલું તો તમારું ઉપાડવાનો બૈરાનો કોમ છે, થોડો મારો કોમ છે.
એવું કોઈ ના હોય. મારે તો જો ઘેર જઈને હાડી બદલી છે, મારા બુનના ઘેર જવાનું છે. હેડો, નવા વર્ષનું મળવા ના જવું પડે.
હલ્યો,
ત્રણ વળી માં ફઈના ઘેર જવાનું છે, આવવાનું છે.
તમારા ભાઈના ઘેર જવાનું, અમારે તમે કોઈ ભાઈબંધો ના આવવાની હોય, ભાઈબંધી ના આવવાની હોય.
ઈ ભાઈબંધો સાઈડમાં રાખવાનો હોય નવા વર્ષના.
મને તો મારા બુનના ઘેર જ લઈને જજો. તમારે ક્યાં જવાનું છે ભાઈબંધ જોડે એમ કહેજો મને.
પાછી જો પાછો પૂંખી નાખ્યો. આમ પાછો ટ્રેક્ટર વાળો છે ને આવે છે શી ખબર. અને હાનું પેલું ખાવાનું કઈ ના આવ્યો છું પાછું, ઓ લેગાવાનું પાછું ઈકન ખાવાનું છે બાજી બેવન. અને પાછું ડોસી લગભગ રંધાઈ ગયું હે પાછું, ડોસીને કઈ ના આવ્યો તો ડોસી રંધી પાછું પાછું. હા હાનું હાનું એટલે મને બોલાવા જવા દેજે પાછું. હા
લે ઘેર જવા દે ફટાફટ. આવા તો એવું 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 સોંપું એવું સોંપું ને આમ કર આમ કર દિવસ એવું સોંપું ને ભડકો જ થઈ જાય, ઓરી થઈ જાય. દિવાળી પહેલા ઓરી જ થઈ જાય એના ઘરમાં. ને લઈ જાઉં વિક્રમ ઠાકોરનું પિક્ચર જોવા, એના ઘેર જવા દે. હા ઘેર જ છે રહ્યો.
ચો જ્યાં લે
કોનું કરું તે?
નાવા જો,
મારે જવાન છે ચોય આવવાનું નહીં, મારે જવાન છે ભાઈ બોન અંગાત જવાન છે.
માર બેનના ઘેર જવાનું છે, તમે ફટાફટ નહીં નાવો.
પણ હજી તો બાપો આયા નહીં, બાપાને કેવું પડશે કોઈ પૈસા છે નહીં, હું પૈસા વગર હું જઉં?
ઈ ભાઈબંધો જોડે જવા માટે પૈસા હોય છે, મારા બુનના ઘેર આવવા માટે પૈસા નહીં તમારા જોડે.
પણ તારા જવું હોય જા કે હું તો ના પાડું છું, હું બાપા જોડેથી પૈસા લઈ આલું છું.
અલ્યા પણ હું અહીંયા પહેલા વાળ આવીશું, મારા બુનના ઘેર હું એકલી જાઉં? કેવી શરમ આવે તમને?
પછી બાપાને કહું છે તો હું તો ડેપો સુધી મૂકી દઉં, પછી બસમાં બેહાર્યો.
બધું બાપાને જ કહેવાનું હોય, આપણે જાતે કોઈ નહીં.
પણ મારે ભાઈ બહેનો પાસે જવું પડશે, મારે ફરવા જવું છે.
ભાઈ બન લેગા, આ બધું હું અભરી રહ્યો છું હું તો.
હા છોટો, હા ચમ?
આઈ ગયા ભાઈબંધો,
આ જોયું, આ જોયું બૈરું લાવે એટલે કેવું થાય છે જોયું ને તે ક્યાં ડખા થાય છે.
અલે હું તારી જ વાટ જોઈ રહ્યો છું. છોટું છે ફોન બંધ નહીં કરે મને.
ઘેર મોકલી દો અમને, આપણે જવાનું છે મહેમાન ગતિ.
અમારા ભાઈબંધો આવ્યો છે ને ઘેર મોકલી દઉં હું.
એ જવાય તો ઘેર તાણી એને કેડમાં બેહાડીને થોડી ફરવાનું હોય રોજ.
તો આપીને સમજાય દે બધા બોલી ના આપણે
હા યાર તમે વાતો કરીએ છોટું બે હેડ બે ઓય.
નાવાનું કરો પેલા.
એ તો નવું છે અમારે કોમ છે.
એ ફટાફટ નહીં હેડો, હું તૈયાર થઈને આવું પછી હેડો.
શું હતું કે
તમે નહીં લો પછી હું તૈયાર થઉં.
આ ડખામાં જ હું પડતો નહીં. જોયું કેટલું હોભરવું પડે છે, હું એટલે જ ઓઢો ને ઓઢો રહું છું.
હું તો કંટાળી ગયો લે બૈરું લાઈ. હું તારા હારું છે તો કોઈ પૂછવાને, મારે તો હત્તર હાલારા.
જોયું ને શું હોભરવું તોય બેન તોય બેન તો હું નહીં મારી વાત હોભળ.
હા બોલ.
તો તો ફરવા જવાનું બે
એ તો માર ઘેરથી તો કહે છે મારે બુનના તો જવું છે ફઈના તો. અલે મને તો કંટાળ આવે છે કે હંગાત જવાનું.
એ બધા ફરવા જવા તું યાર ઘોડા મસ્ત પિક્ચર આવે છે ખબર છે બેસ્તાન દાડા વિક્રમ ઠાકોરનું.
કોનું? વિક્રમ ઠાકોરનું પિક્ચર?
તારો
અલે આ વિક્રમ ઠાકોર હું તો જબ્બર આશિક છું યાર.
તારો એ તો કહું છું આપણે પિક્ચર જોવાની છું.
જોયા
અલ્યા તું તો વિક્રમ ઠાકોરનું નામે લખાઈ દીધું અલ્યા.
મારો તો ખાસ યાર, હું એનો આશિક છું યાર.
એ જવું છે ને પિક્ચર જોવા?
યાર હું તો તૈયાર જ છું પિક્ચર જોવા.
લે હેડ તાણ
ના ના આવું એ નહીં યાર ને
તારા ભાઈ ખબર ના પડે એનો આમાં હાલ ઊભું થઈ જશે પાછું.
એટલે કહેવા દે કે ઝઘડો કરશે મારા મારા બાપાને કહી દે, મારા બાપુ હોટું લે મને હમણાં.
અરે આમાં હાલ ઝઘડો જા કહી દે, જા કહી દે, ખાવા પડશે તને.
હું તાન જાઉં છું હો પિક્ચર જોવા.
ઓવા મારે કોઈ ના આવું નહીં, મારે એ તો આઈને પછી નહીં તો
ના એ નહીં તમે. અને આ શું છે બધું?
એ તો
અને ચો પિક્ચર જોવા જશો તમે?
આ છોટું કે પિક્ચર જોવા જવાનું છે મારે.
પિક્ચર જોવા જોઈ જવાનું, મારે જોડે આવવાનું છે તમારે. આ છોટું તો કે ઓન તો કોઈ કામ ધંધા નહીં. લ્યો ને અહીંયા હેડો ટાઢા પોણીથી.
ના, મારો મારો વિક્રમ ઠાકોર નું પિક્ચર આવે તો હું વિક્રમ ઠાકોર નો આશિક છું, મારા બીજા વગર ના ચાલે.
ઓય મને અહીંયા અહીંયા બોલાવી છે, પહેલી વાર હું તમારા ઘેર આવી છું. તમારે એકલામાં ફરવાનું છે એમ નવા વર્ષનું?
એક કામ કરે, મારા બાપાના બધે મારા બાપાને જ કેવું પડે.
એક કામ કરો, તમે બે તમે બે જણ ચર્ચા કરજો, બરોબર?
હું આવવાની છું તમારા જોડે.
ત્યાં સુધી હું આગળ ઊભો.
અને ઓમ કરજો, હાથ ઓમ કરજો.
આ નહીં લખાયું
આ વિક્રમ કેમ લખાયું છે? મારું નામ ના લખાવાય?
વિક્રમ ઠાકોર નો આશિક છું તો વિક્રમ જ લખાવું, તાનું હું લખાવું?
તમે
તે ઓય ઓય મને રાધા લખાવા લઈ જાઓ.
આ બધું ના હોય, એવું બધું લખાવાતું હોય, રાધાન બાધા લખાતું.
તમે વિક્રમ લખાવ્યું તો હું રાધા ના લખાવું?
હું તો વિક્રમ નો આશિક છું એટલે વિક્રમ લખાવ્યું છે. તું રાધાના આશિક છું?
ના, એવું બધું ખબર નહીં. તમે વિક્રમનું નામ લખાય એટલે હું રાધાનું નામ લખાવું.
એવું ચોય ના હોય. મારે આમ જવું છે પિક્ચર, મારે નાવું નહીં.
હું પિક્ચર જોવા આવવાની છું, મન લઈ જો. હું કપડો હારો પહેર લઉં, અભી હાલ ખેતરમાંથી આવ્યો છું તે.
એટલે છોટું ડખો પડ્યો છે એટલે તાર ભાભી અંગાત આપવાનું કે છે, મજા નહીં આવે હારી.
હા, શું કરશું? ના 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 પાડ દે, ના પાડ દે, ના પાડ દે, તું ના પાડ દે, ગમે તે કર, ઝઘડો કર, તું ગમે તે કર, ભૂકા કાઢ નાખ, બરોબર?
ભાઈ એવું જ કરવું પડશે. ચોય જવું નહીં પિક્ચર પિક્ચર જોવા, ચોય જવું નહીં. હું ત્યાં આ ઊંઘ્યો આમ કંટાળ્યો.
જો હું આવવાનું કીધું એટલે પિક્ચર જોવાની ના પાડે છે.
તમે હું જાઉં લે ગા, તમા બેન પતી જાય પછી મને ફોન કરજે.
હા હેડ, હું આવું હેડ. શું કીધું?
જોવાઈ જવાનું નહીં, અહીંયા ઉભા રે.
હા હેડ તનો.
એ હા.
આ ભાઈબંધ આવ્યો ને એટલે ચાવી મચડી છે. ભાઈબંધને કે ચોય જવાનું એકન જ રે. મને તમારા જોડે આવવાનું થઈ જતો રહેશે ને, તમે મને નહીં લઈ જાઓ.
આ તો હોય કઈ.
અલ્યા છોટું કરશું યાર.
અલ્યા યગા, આજે તું નહીં, આજે તું નહીં ગયો પાછો તો કન ખાવાનું કીધું તું તને તા.
હા હા વિરમભાઈ આવો આવો આવો. કોણે? મને તો કોઈને કીધું નહીં.
આજે તારા બાપાને મેં કીધું તને?
ચોકન તમારે ઘેર?
ના, એ તને મેં કીધું તું.
હો પણ મારે તો કોમ કરો, પહોંચા આવું આઠ વાગે હેડો, અત્યારે મારે કોમ છે.
આજે હું કોમ પેલું રોધેલું બગાડવાનું?
વાત સાચી છે, પણ મારા અત્યારે આ છોટું આવ્યો છે મને લેવા ને મારે જવું છે.
અને તારી માએ રોધી પાડ્યું છે ખાસું બધું.
પણ વાત સાચી, હોજી રાખો કે આઠ વાગે રાખો, અત્યારે નહીં, અત્યારે મારા નહીં ટાઈમ નહીં અત્યારે.
અને
શું તમારો વાળો રાખ્યો છે?
હા કાકા આવો આવો.
હા,
આ તો
તા વીરભા કહેવા આયા છે જમવાનું અમારા ઘેરથી.
અરે આ કોણ છે? અને ઓનું કરી આયા તે?
તાણે કીધું ને તમારા બાપાએ?
તમે તાર બાપાને વાદે રહો ને તો તમે આ વહુ વગરના રહેવાના છો.
અમારા બાપો કઈ હું બધાને કીધું છે ને તાન.
અલ્યા અત્યારે હું ઓનું કરવા જઈએ તો ચાર પાંચ માણસો એક લઈ જવા પડે એના ઘેર, હોમા ઘેર
અને મારા બાપો જ કે ડાયા કાકા એવા તો નવરો નહીં, એ તો ચોક જ્યાં છે મહેમાન ગતિ કહેતા હતા. એ તો
એકલા જઈને લઈ આયા. જોનમાં છે બધાને ભરીને લઈને ગયા તા.
જન્મ આબુ પર પાછી આવે, તમારી જેવા મોટા માણસો ના હોય તો
મોટા માણસો ના હોય.
અને આજે તો મારું બગાડ્યું પડ્યું બધો કન શું કરવાનું?
તમે રવા દો. હવે હું હજુ શાંતિથી આવું છું.
અને
શું બગાડ્યું?
એ તો આ વિભા જમવાનું કહેવા આવ્યા હતા અમારે બે જણો,
હા હા,
બધા આદમી યાર તમારો વિશ્વાસ ના કરાય.
પણ મારા અત્યારે જવું છે, આ છોટું બે જણો જવું છે, પિક્ચર જોવા જવું છે.
શું જવું છે?
પિક્ચર જોવા એ તો આયા જવા દેતી નહીં કે મારા માસીને ઘેર જવું છે, મારા ફઈના ઘેર જવું છે.
અલ્યા તું આ દોઢ ફૂટિયાના ગાથી તું ફરે ને તો તારે ઘેરથી તું ખોય.
હાનું તાન હું તો જઉં છું, તાન ના બોલ તો કોઈ નહીં તાન હું.
એ માસીન ઘેર જવાનું તો જો, એ પિક્ચર જોવાના રવા દે. અમે પિક્ચર જોવાના જમાના જતા રહ્યા છે.
ડાયા કાકા, મને વિક્રમ ઠાકોરનું પિક્ચર આવ્યું ને જોયા વગર ના ચાલે. હું એનો વિક્રમ ઠાકોરનો બહુ આશિક છું.
એટલે વિક્રમ ઠાકોર નું પિક્ચર પછી જોઈ આવજો, પણ હાલ તો જો જવાની જોક.
તે લઈ જ નહીં જતા ને.
એટલે છોટું કરશું લે,
હું કહું યાર આવું હોય તો યાર હું તો જવાનો છું પિક્ચર જોવા.
એ તો જાય, એ તો અઢો છે, એને શું કોમ છે?
આબુ તો પડશે યાર.
હું કહું છું, તમે શાંતિ છે, એમાં તહેવાર છે ને, પિક્ચર પિક્ચર જોવાનું નહીં કરો, પડી મેલો લ્યા.
બોલો ડાયા ડાયા, મારે પિક્ચર જોવા જવું છે.
એ આવો ડાયા કાકા, આવો
એ મારા
ઓવા
આવો આવો.
બાપુ આયા છે.
બધું શાંતિ કાકા?
ચો જવા?
હું જોતો ગોમમાં જોતો જાણીના જવાળ કરવા બધા જતો.
હું કહું બાપા, બે હજાર હોય ચાલજો,
હા હા,
અલે તારા પૈસા નું કરવું છે?
મારે જવું છે પિક્ચર જોવા જવું છે. આ છોટું લેવા આવ્યો છે,
હમણાં હમણાં તેવા દાડા મારા હાથ ઉપાડવો પડે તારા ઉપર. શરમ આવે છે કે નહીં? વસ્તી વિદેશથી ઘેર આવે છે જાણી કરવાનું, તું પિક્ચર જોવા જોઈએ છે તને?
પણ બધા ભાઈબંધો જોઈ છે ને હું પછી એટલું વાયું કરું.
છે ભાઈ બને જોઈએ છે?
હા અરે ચોટીઓ મને કહેવા આવ્યો છે.
એટલે હેડ ઓને તો ઓને કોણ છે શેરી? આ તો એકલા છે ચાલી વાર તો કોનું હગું થાય છે? ઓનું થાય છે હગું? હેડ હેડ ભાઈ હેડ. શંકર
આખી જિંદગી પિક્ચર જોવામાં જ કાઢી છે.
જો લે તારા આવું હોય તો આય, આ બધું નહીં વાપરવા આવ્યો હું તારા ઘેર.
હા નહીં, હા પૂજા
હા પડે છે, હા તું ગમે તે કરી.
હું આવું છું જાય, હું આવું
નહીં આવે બાબા, કોઈને વાદી ના થતો પાછું. તહેવારના દાડે આપણા ઘેર જ રહેવાનું અને સગા સંબંધીના ઘેર જમવાના ટાઈમે જમવા જવાનું. પિક્ચર પિક્ચર જોવા જો ને તો તને શરમ આપી જુઓ.
જોઈ જવું નહીં
પિક્ચર એ હમણાં
પણ હું બાપા ઘરમાં મને નાહવા જ દો, પણ નાહવું છે મારે, મારે નાહવા જ દો, નાહવું પડશે
એ રવા દે,
હમણાં હાલો હમણાં
પણ નાહવા તો દે મને.
એવું ના કરાય. બાયડીઓ હશે ને તાર આવું બધું ના કરાય નાટક. તું એ તો પેલા તારા બાપાને કીધું મન.
કઈ દે.
તો મિત્રો, બેતા વર્ષના દાડા બધા મિત્રો ફરવા બરવા તમે જજો, વાંધો નહીં, પણ કોક આપણા ઘેર આવે એટલે આપણે પહેલાં આપણા ઘેર રહીએ. જેમ કે આપણે બધા આપણા સગા સંબંધી આપણા ઘેર આપણો રોમ રોમ કહેવા આવતા હોય, એટલે તમે ઘેર હાજર ના હોય એટલે ખરાબ લાગે. એટલે બધા મિત્રોને ખાસ વિનંતી કે જે બેસતું વર્ષ હોય તો બધા સંબંધી આપણા ઘેર આવો તો ઘેર રહું, તો ઘેર હાજર રહું. બધા મિત્રો આપણા ઘરે આવે એટલે આવું ફરવા જવું, પણ બીજા આડા દિવસ હોય ત્યાં જો તમારે ફરવા જવું હોય જવું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કોઈ ભૂલ હોય તો કહેજો કરો.